નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે એક એવો પ્રયોગ હું તમને બતાવવાનો છું કે શિયાળા સ્પેશિયલ, અને તમે એકવાર એમ દંગ રહી જશો કે નહીં, આ પ્રયોગ અમે અત્યાર સુધી કેમ ન સાંભળ્યો, બરાબર? અને આ પ્રયોગ એટલે 35 વર્ષથી ઉપરનો પુરુષ હોય, જે સ્ત્રીને સહવાસમાં અથવા એને ટાઈમિંગનો પ્રશ્ન હોય, પ્રોબ્લેમ હોય, શીઘ્ર પતનનો પ્રશ્ન હોય, આવા તો તમામ જે પ્રશ્ન હશે ને એના ઉપર આ પ્રયોગ અદ્ભુત કામ કરે છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે આવો એક વિડીયો બનાવો, આવો એક વિડીયો બનાવો. ખાસ એના માટે આ એક વિડીયો અમે બનાવીએ છીએ. અને આજે હું તમને વિડીયો આજે જે કહેવા જઈ રહ્યો છું એ અમારા મિત્ર જીતુભાઈ વૈદ ડીસાવાળા, બરાબર? આ વૈદનું બતાવેલો એક સુંદર મજાનો પ્રયોગ છે. હું તમને એના નંબર પણ આપીશ, કદાચ તમને ન સમજાય તો એ નંબર ઉપર તમે કોન્ટેક પણ કરી શકશો, બરાબર? વૈદ જીતુભાઈ વૈદનો આ પ્રશ્ન છે, જે જીતુ દાદા તરીકે ઓળખાય છે, બરાબર? એનો આ પ્રયોગ છે. તો હું હવે તમને આ પ્રયોગ ક્રમ ટુ ક્રમ કહું કેવી રીતે વાપરવો તમારે, બરાબર? જેને ખાસ કરીને શીઘ્ર પતનનો પ્રશ્ન હોય અથવા પુરુષને પુરુષત્વની જે ખામી હોય એના ઉપર આ કામ કરશે ખાસ, બરાબર? હવે તમારે કઈ વસ્તુ લેવાની છે એ ખાસ સાંભળી લેજો. પેલી વસ્તુ આવશે તુલસીના બીજ. હવે કેટલી લેવાની છે પ્રમાણ પણ હું તમને કહેતો જાઉં છું. તુલસીના બીજ લેવાના છે તમારે 100 ગ્રામ, બરાબર? જે હું તમને આ જેટલી વસ્તુ કહું છું ને એ બધી જ વસ્તુ તમને ગાંધીની દુકાનેથી મળી જશે, બરાબર? અને જો હું શક્ય હશે ને તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે, આપણા વિડીયોની નીચે આ ડિસ્ક્રિપ્શનમાં પણ આની હું લિંક પણ આપી દઈશ, એટલે તમે ઓનલાઈન પણ ખરીદી શકશો અને ગાંધીની દુકાને પણ ખરીદી શકશો. એક બે વસ્તુ કદાચ ઓનલાઈન નહીં મળે તો એ તમારે ફરજિયાત ગાંધીની દુકાને લેવી જ પડશે. તો પહેલી વસ્તુ આવે છે તુલસીના બીજ. તુલસીના બીજ છે ને 100 ગ્રામ લેવાના છે મિત્રો, બરાબર? જે તમને માર્કેટમાં મળી જશે. બીજી વસ્તુ આવે છે અશ્વગંધા. અશ્વગંધાનું ચૂર્ણ લેવાનું છે તમારે, બરાબર? આ પણ કેટલું લેવાનું છે? 100 ગ્રામ. અને હા, 70 કિલો કરતાં વધારે વજનવાળો કોઈ વ્યક્તિ હોય તો એણે આ ચૂર્ણ 50 ગ્રામ લેવાનું છે. કેટલું લેવાનું છે? 50 ગ્રામ, બરાબર? આ પ્રમાણ પણ યાદ રાખજો. ત્રીજું છે સતાવરી. હું તમને એના ફોટાય બતાવતો જાઉં છું. સતાવરીનું ચૂર્ણ લેવાનું છે 100 ગ્રામ જેટલું. સતાવરીના મૂળનું ચૂર્ણ હોય, અશ્વગંધાના મૂળનું ચૂર્ણ હોય. અને ચોથી વસ્તુ આવે છે મોટા ગોખરું. એક ભૂ ગોખરું થાય અને એક મોટા ગોખરું થાય. આ મોટા ગોખરુંનું હોય ને એ પણ માર્કેટમાં મળી જ જાય છે. એનું ચૂર્ણ તમારે લેવાનું છે 100 ગ્રામ, બરાબર? આ પણ યાદ રાખજો. પાંચમી વસ્તુ આવે છે બલબીજ, બરાબર? જે બલબીજ છે એ લેવાના છે તમારે 100 ગ્રામ. જો હું તમને એનો ફોટા પણ બતાવતો જાઉં છું. અને બલબીજ કરીને તમે ગાંધીની દુકાને કહેશો તો તમને ત્યાં પણ આ મળી જશે, બરાબર? બલબીજ કેટલા લેવાના છે? 100 ગ્રામ. છઠ્ઠી વસ્તુ આવે છે અતિબલા. જે આ વિડીયો તમને દેખાય છે ને મિત્રો, એ અતિબલાનો જ વિડીયો છે, જેને આપણે ખરેટી કહીએ છીએ ગુજરાતીમાં, બરાબર? એ અતિબલાના બીજ જો તમને દેખાય છે વિડીયોમાં, એના બીજ લેવાના છે 100 ગ્રામ, બરાબર? અતિબલાના કેટલા લેવાના છે? 100 ગ્રામ બીજ લેવાના છે. અને એના પછીના બીજ આવે છે એખરો, જે કાંટાવાળો હોય છે, બરાબર? એ એખરાના બીજ પણ લેવાના છે તમારે 100 ગ્રામ. આ બધી વસ્તુ 100 100 ગ્રામ તમારે પહેલાં ભેગી કરી લેવાની છે, બરાબર? અને હા મિત્રો, જો કોઈનું વીર્ય પાતળું હોય ને, બરાબર, તો એણે છે ને 25 ગ્રામ મૂસળી ભેળવી દેવાની છે, બરાબર? 25 ગ્રામ સફેદ મૂસળીનું ચૂર્ણ એમાં ભેળવી દેવાનું છે. હવે આ બધી વસ્તુ તમારે લઈ લેવાની છે. પછી બધીની વસ્તુ તમે લઈ એનું ચૂર્ણ કરી અને એને મિક્સ કરી દેવાની, બધી ભેગી કરી દેવાની. ભેગી કરી એક ડબલો ભરી લેવાનો, બરાબર? આ કામ થઈ ગયું. હવે શું કરવાનું છે, આને કેવી રીતે લેવાની, બરાબર? આ પણ એક જરૂરી વસ્તુ છે, કેમ કે આનો પ્રયોગ યોગ્ય રીતે ન કરો તો તમને રિઝલ્ટ ન મળે. તો આને લેવાની છે તમારે સવારે, દરરોજ સવારે, બરાબર, એક ચમચી દૂધ સાથે લેવાની છે. જો તાજું દૂધ ગાયનું મળે તો બેસ્ટ, અને કદાચ શહેરમાં રહેતા હોય ન મળે તો પણ કોઈ પણ પ્રકારના દૂધમાં નાખી, ગરમ દૂધ નથી કરવાનું, એક ચમચી નાખી અને તમારે આને દરરોજ પીવાનું ચાલુ કરી દેવાનું સવારમાં, બરાબર? તો તમારે શિયાળામાં આ પ્રયોગ કરવાનો છે. જુવાની કાયમ રાખવી હોય અને નવયુવાન રહેવું હોય તો આ પ્રયોગ તમારે 2 મહિના શિયાળામાં લેવો લેવો ને લેવો, બરાબર? અને શિયાળામાં આ પ્રયોગ લેવાથી તમને અચૂક ફાયદો થશે. હવે એક ખાસ જો ધ્યાન શું રાખવાનું છે એ તમને કહી દઉં, આ નોંધ ખાસ યાદ રાખજો. જો તમને કબજિયાત હોય ને તો પહેલાં કબજિયાત હાવ રેડી કરવાની, પેટ સાફ કરી નાખવાનું, બરાબર? પેટ સાફ કમ્પ્લેટ હોય અને કબજિયાત ન હોય તો જ આ રિઝલ્ટ આપશે. અને ખોરાકમાં જેટલો પચે, બરાબર, તેટલા ઘી, દૂધ, મીઠાઈ, બરાબર, એવું લેવું. પછી અતિ તીખું, ખાટું, બરાબર, ન લેવું, બરાબર? આ બધા વાજીકરણના પ્રયોગ છે, એટલે એના નિયમો છે, બરાબર? અને જેટલું ધ્યાન વિટામિન કે મિનરલ ઉપર અપાય તેટલું ધ્યાન શિયાળામાં આ વસ્તુ ઉપર આપવામાં આવે ને એ ખાસ જરૂરી છે, બરાબર? આ હતો એવો નાનો એવો પ્રયોગ, અમારા મિત્ર છે જીતુભાઈનો પ્રયોગ છે આ, બરાબર? હું હવે તમને આ નંબર પર તમને આપું છું. એટલે મિત્રો, જો કોઈને આમાં હજી કંઈ ન સમજાણું હોય અને તમારે એ વેદજીનો કોન્ટેક કરવો હોય, બરાબર, તો એના નંબર છે 94263 બરાબર? 200 પૂરા 218, બરાબર? આ છે વૈદ જીતુભાઈના નંબર. આ પ્રયોગ એનો છે અને કંઈ ન સમજાય તો કોન્ટેક કરજો અને ખાલી એમને એમ કોન્ટેક ન કરતા, બરાબર? નહીંતર ઘણીવાર માણસો હેરાન કરવા માંડે. એટલે એને ખરેખર નંબર ન આપવાનું કારણ એ છે કે સતત ફોન દાખલા 50 કે 100 ફોન જાય તો કોઈ પણ વ્યક્તિ કંટાળી જાય. એટલે જેને અતિ જરૂર હોય ને હાવ ન જ સમજાણું હોય ને તો એનો કોન્ટેક કરજો. બાકી આપણું મેલ આઈડી પણ આપેલ છે નીચે, વિડીયોની નીચે, એ મેલમાં પણ મેલ કરશો તો હું તમને જવાબ આપીશ મેલમાં, બરાબર? તો આ પ્રયોગ ખાસ કરીને તમારા મિત્રોને મોકલજો, બરાબર? ઘણા મિત્રોને આની તકલીફ હોય એને આનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. <clears throat> જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.